રાજકોટના રેલનગર વિસ્તારમાં બપોરના સુમારે વધુ એક હત્યાનો બનાવ પ્રકાશમાં આવ્યો. 32 વર્ષીય ઇકબાલ આસિફ શોરા નામના પ્રેમીની હત્યા રેલનગર વિસ્તારમાં પોતાની પરિણીત પ્રેમિકા મુસ્કાનના 65 વર્ષીય પિતા રાજેન્દ્ર રાઠોડ દ્વારા કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું.
Rajkot શહેરમાં હત્યાનો વધુ એક બનાવ સામે આવ્યો છે. રેલનગર વિસ્તારમાં બે સંતાનની માતાને ઉપલેટાના ઈસરા ગામેથી મળવા આવેલા પરિણીત પ્રેમીને મહિલાના પિતાએ છરીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધો હતો. પોલીસે આરોપી પીજીવીસીએલના નિવૃત્ત કર્મચારીની ધરપકડ કરી હતી. રેલનગરના દર્શન વિલામાં રહેતી કિરણ જીતેન્દ્ર ચૌહાણ બુધવારે બપોરે તેના ઘરે હતી ત્યારે ઉપલેટાના ઈસરા ગામે રહેતો તેનો પ્રેમી આસિફ ઇકબાલ સોરા તેને મળવા આવ્યો હતો. બપોરના 4 વાગ્યાના અરસામાં કિરણ અને આસિફ ઘરના હોલમાં બેઠા હતા ત્યારે અચાનક જ કિરણના પિતા રાજેન્દ્ર રાઠોડ ધસી આવ્યા હતા. રાજેન્દ્ર રાઠોડ અને આસિફ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ઉશ્કેરાયેલા રાજેન્દ્ર રાઠોડે પુત્રીના પ્રેમી આસિફને સાથળ પગના ભાગે છરીના ઘા ઝીકી દીધા હતા. છરીના ઘા ઝીંકાતા આસિફ લોહિયાળ હાલતમાં ઢળી પડ્યો હતો. પ્રેમિકા કિરણ ચૌહાણ જ તેને સિવિલ હોસ્પિટલે લઈ ગઈ હતી અને ટૂંકી સારવાર દરમિયાન આસિફનું મોત નીપજ્યું હતું. હત્યાની ઘટના પ્રકાશમાં આવતા ડીસીપી ઝોન 2 ના જગદીશ બાંગરવા સહિતની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. પોલીસે ઘટના સ્થળેથી જ આરોપી રાજેન્દ્ર રાઠોડને ઝડપી લીધા હતા. પોલીસના સૂત્રોએ જણાવ્યું હતું કે કિરણ બે સંતાનની માતા છે અને તેના પ્રેમી આસિફને પણ બે સંતાન છે. પોલીસે રાજેન્દ્ર રાઠોડની ધરપકડ કરી વિશેષ પૂછપરછ શરૂ કરી હતી. રાજેન્દ્રભાઈની પુત્રી કિરણના લગ્ન ઉપલેટાના જીતેન્દ્ર ચૌહાણ સાથે થયા હતા અને કિરણને લગ્ન જીવનમાં બે સંતાનની પ્રાપ્તિ થઈ હતી. કિરણનો ઈસરા ગામના વતની અને વાયર બનાવતી કંપનીમાં નોકરી કરતા આસિફ સોરા સાથે પરિચય થયો હતો. બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયા હતા. કિરણ અને આસિફના પ્રેમ સંબંધની તેના પતિ અને તેના પિતા સહિતના પરિવારજનોને જાણ થઈ હતી. અનેક વખત સમજાવવા છતાં કિરણ અને આસિફના સંબંધનો અંત નહીં આવતા અંતે જીતેન્દ્ર પોતાની પત્ની અને સંતાનો સાથે ઉપલેટા છોડી Rajkot રાજેન્દ્રભાઈના ઘરે રહેવા આવી ગયો હતો. જીતેન્દ્ર ચૌહાણ બુધવારે રિક્ષા લઈને બહાર ગયો હતો ત્યારે કિરણનો પ્રેમી ઘરમાં ઘૂસ્યો હતો અને મામલો હત્યા સુધી પહોંચ્યો હતો. પ્રેમી યુગલ ઘરના હોલમાં હતું ત્યારે મહિલાના પિતા નિવૃત્ત વીજકર્મીએ કાસળ કાઢ્યું હતું. મૃતક આસિફને ઉપલેટાથી Rajkot પ્રેમિકાને મળવા નહીં જવા મિત્રોએ સમજાવ્યો હતો, પરંતુ ન માન્યો અને જીવ ગયો હતો.
પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનના રેલનગર વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં હકીકત એવી છે કે મરણ જનાર જે ઇકબાલભાઈ આસિફભાઈ સોરા છે, ઉપલેટાના મૂળ રહેવાસી છે. એ ફરિયાદી જે આરોપી છે એમના ઘરે એમના પુત્રી સાથે એમનો પ્રેમ સંબંધ હતો અને પુત્રીને મળવા માટે આરોપીના ઘરે આવ્યા હતા અને પછી આરોપી દ્વારા પોતાની પુત્રી સાથે એમને જોઈ જતા આરોપી ઉશ્કેરાઈ ગયા અને છરી દ્વારા એમના પગ ઉપર ઘા કરવામાં આવેલ અને પગના ભાગેથી લોહી વધારે વહી જતા મરણ જનારનો મૃત્યુ નિપજેલ. અત્યારે આરોપી જે છે રાજેન્દ્રભાઈ રાઠોડ, એમને પોલીસ કસ્ટડીમાં લઈ લેવામાં આવ્યા છે અને પોલીસ દ્વારા ક્રાઇમ સીન ઉપર વિઝિટ કરી પુરાવા એકત્ર કરવાની તજવીજ ચાલુ છે અને આરોપીની વધુ પૂછપરછમાં જે પણ વસ્તુઓ સામે આવશે આના આધારે તપાસ આગળ વધારવામાં આવશે.
આસિફ સોરા અને તેની પ્રેમિકા કિરણ ચૌહાણના સંબંધો મુદ્દે અગાઉ અનેક વખત માથાકૂટ થઈ હતી. મંગળવારે સાંજે આસિફે ઉપલેટા રહેતા તેના મિત્રો સાથે વાતચીત કરી હતી કે બુધવારે પ્રેમિકા કિરણને તેના ઘરે મળવા જશે. મિત્રોએ વાત સાંભળી આસિફને Rajkot નહીં જવા સમજાવ્યો હતો, પરંતુ આસિફ બુધવારે કિરણને મળ્યો હતો અને ઘરમાં હતો ત્યાં જ કિરણના પિતા ધસી આવ્યા હતા અને છરીના ઘા ચીકી આસિફને પતાવી દીધો હતો.